હું ભાઈ આવી છું લસરપટ્ટી ઉપર અને હવે હું જાઉં છું નીચે. જાઓ બધા ડગમગ.
હવે આપણે આવ્યા છીએ વજન જોખવાનું. અહીંયા જોઈ રહ્યું, આમાં જોવાનું છે આપણે કે આનો વજન વધારે છે કે મારો વજન વધારે છે. જેનો વજન વધારે છે એ થાય છે વિનર.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ બહુ જ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બગીચામાં. તો બધાને હર હરમાં જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે વીએસી ગાર્ડનમાં ફરવા માટે અને આવતા હોય તો આયુષને બેહાર દીધો છે, પણ આયુષ બીવે છે. જો પહેલી વાર બેહાર્યો છે ને એટલે હું છે. હાલો હાલો ફેરવું.
કે આયુષ તો બીવે, તું બેહી જા, તું બીવે છો.
ના, એવું નથી.
વાહ,
આયુષને આમ તો આમ ફેરવું ને તો ગમે છે. જો
સારું મજા આવતી હશે હો આયુષ્યાને.
મને પણ બહુ મજા આવે. ભાઈ છે નહીં, હું બેસી જાઉં.
ના ના, છોકરાને બેહવાનું હશે કે એટલે લે જો આયુષ રો મળ્યા.
હાલે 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 હાલે, બીવે છે બાબુ, બીવરાવાનો નથી એને કાયુષ. તો હાલો હવે ઓલા હિંચકામાં આયુષને બેહારવો છે મારે, કેમ થાય?
આવડે આ હિંચકામાં
હા, આમાં તો બીવે છે, આમાં નો બીવે તો સારું.
એમાં તો બીહે જ કે લગભગ, મને તો એવું લાગે બીહે એમ, પછી કોને ખબર હવે.
બીહે એટલે આયુષ, એટલે આયુષ બીવે તો હું બેસી જાવ એને લાઈન. આ તૂટી નહીં જાય ને?
તારો વજન એટલો રહ્યો કે ને એટલે તૂટી જાય.
ઘડી ખમજો હો ને, હરખી બેહવા દેજો મને. હા હા, બેહી ગઈ છું.
વાહ,
આન એ હા, હવાર હવારમાં કોઈ બગીચામાં છે નહીં અમાર સિવાય. જો બતાવો તો બધાને.
આખો બગીચો ખાલી છે. એમ જ સવારમાં પોરમાં નવરા હતા ને એટલે પહોંચી ગયા. જો બગીચો આખો ખાલી છે. જો શું છે, નવરી બજાર હોય કે નહીં એટલે અમે બધાને પેલા આવડે આ નવરી થઈ ગઈ એટલે મને કે હાલો બગીચો જ આવું છે.
આયુષ આમ ફરી જા, ઊભો તો રે.
હું કહું હાલો વહી
આયુષ બહુ બીવે છે, તમાર જેવો બીકણો હાવ.
હિસકા તારી જેવો છે બીવે હાવ.
હું કઈ ન બીવ, જઈ લો આગળ પાટું મૂકો.
તાણી તાણીને ખાતો, તાણી તાણી
એમ તો હેઠે બસ ગારો છે, લપસાય એવું છે.
પેલા.
હા,
હાલો હું બેસી જાઉં.
બીજો બીજો
એ આ મજા આવે એવું છે
તમારો વાળો તૂટી જાય ને તો મને મજા આવી જાય.
હે?
તમારી બાજુ હિંચકો તમે બેઠા ને હિંચકો તૂટી જાય ને તો મને મજા આવી જાય. કે આયુષ
તૂટે જ નહીં ને, હું પકડીને બેસી જાઉં. હવે જોવો તમે જમાવું એ બાજી જામશે હવે.
પછી એક ને એક હિંચકામાં બેઠો રહેવાય. મારે તો હજી ઘણા હિંચકામાં બેહવાનું છે. ઓલી લસરપટ્ટીમાં, પછી અહીં જો બ્રેક ડાન્સ દેખું છે. હાલો તો અહીંયા બગીચો છે, પણ નાના છોકરાનું જ બધું બેહવાનું ને હરવા ફરવાનું છે, ઓલપા મોટા ને ફરવાનું છે. અને આ છે ને જે બ્રેક ડાન્સ દેખું ઈ છે ને હા હંમેશા નાનાનું જ છે, તોય હું ગઢી આખી બેહી જાઉં છું. જો
એ
આમ આમ કરવાનું હોય, આમ
એનાથી શું થાય?
આમ આમ. છોકરાનું શું હોય, રમવાનું જ હોય ને, કાંઈ થાય કે ન થાય એને કાંઈ એવો મતલબ ન હોય. અરે ભાઈ, સસલો કેવો મસ્ત જો.
અરે વાહ,
સસલાભાઈ સસલાભાઈ, હાલો હાલો આમ આગળ જાય. આ શું કહેવાય ટોપી વાળું?
કોને ખબર તને ના ખબર?
મારે ફોટો પાડો ને.
ન સારો લાગે, બે સેમ ટુ સેમ લાગો.
એવું છે? હાલો હાલો ફટાફટ. આ લીલી લીલી લસરપટ્ટી છે એમાં બેહું કે લાલ લસરપટ્ટી છે એમાં બેહું? તમે જે કન્ફ્યુઝ કરો ને કન્ફ્યુઝ એમાં બેહું.
લાલમાં બે ને.
સંપલ પહેરીને જાવ કે સંપલ કાઢીને?
સંપલ પહેરી પડતી નહીં, ધ્યાન રાખજે.
પડું નહીં, પડું નહીં. નાના છોકરા નથી, નકર મને ખીજાય હો. એ ઘટી આખી બેહી ગઈ. ઘડી ખમજો હો.
ઓકે હાલો.
પડી જશ કે રહી જશ? હું ભાઈ આવી છું લસરપટ્ટી ઉપર અને હવે હું જાઉં છું નીચે. જાઓ બધા ડગમગ. લ્યો.
કેટલી બીવે એમાં હું.
બીક તો લાગે જ તને, હું વાતો કરો, બીક ન લાગે? આપણે જો એક એક બધી વસ્તુ આપણે મનોકામના મારી પૂરી થઈ ગઈ છે. હજી એક અહીંયા હિંચકા બાકી છે, પછી ઓલા પર હા નાની એવી લસરપટ્ટી છે, ત્યાં કોઈ બાળકો નથી ને તો અમારે બધું પૂરું કરી નાખવાનું છે. તો હાલો બધા ચા હિંચકા હો. આ હિંચકા ઉપર મારે બેહવાનું છે ને હિંચકા ખાવાના છે. ઓલ અહીં કોઈ છે તો નહીં, ખાલી એક ભાઈ છે. જોજે આગળ હું હિંચકા ખાવી હો. આ ઘરે જો બધા તૂટશે નહીં પેલા. 1 2 star.
1 2 star.
1 2 star. Ayush, મજા આવી ગઈ, બહુ મજા હો. હાલો બધા હિંચકા ખાવા. એ બાપરે, શક્કર ચડે હો, આ તો શક્કર ચડે છે. હાશ, ઉતરી જવું પડશે મારે. ચડી જાવ ને, તમે ક્યાં સાડા છો?
યાર તો પતલા હોય એ ન હોય, પતલા હોય એ ચડી એક.
હા.
એવું કાંઈ ન હોય હો, પડે તો બધાય.
જોજો હો, સંપલ કાઢ નાખો, પડશો.
અરે ન પડે. જાયમું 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 જાયમું. એટલે આ તો બહુ બીક લાગે હું.
આ તો ઠેર દતર ક્યાં એ.
હે.
આવજો.
આવજો, બાય બાય. હા વધારે વ્યો જાવ.
ના ના, અત્યારે ન જાવું.
હા વધારે વ્યો જાવ, મજા આવે એવું છે અહીંથી. આપણે છે ને બહુ લહરપટ્ટી ખાઈ લીધી ને બહુ મોજ મસ્તી કરી લીધી છે ને હવે આપણે આવ્યા છે વજન જોખવાનું. અહીંયા જોઈ રહ્યું, આમાં જોવાનું છે આપણે કે આનો વજન વધારે છે કે મારો વજન વધારે છે. જેનો વજન વધારે છે એ થાય છે વિનર. શું કેવું છે?
આ પણ કે બેહો જાવ ને, હું વિનર કરવું મારે?
તમે બંને થાવ ને હું એકલો થાવ, હાલ કોનો વજન?
હા તે હાલો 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 તો હાલો.
હાલો બરોબર, આપણે જોઈએ કોનો વજન વધારે થાય છે.
આ બાજુ વઈ આવો, આ બાજુ.
કઈ બીજીમાં લેવું છે? ત્રીજીમાં?
હા.
હાલો.
હાલો, જવા ગાડી.
એ
હા, જો કેટલા
એ તો તે તો આયુષ્ય રાખેલો છે ને એટલે લકો મન તું ગુસ્સો ન કરી શકે. લ્યો ન કરી શકે, હું કરી લે જતો મૂકી દે.
કરી જ નાખો હો.
લે જો જો પગ ઉષા લઈ લે, પગ ઉષા લઈ લે એમ જોઈ લે.
તો તમે હા ઉષા થઈ જાઓ.
જોવો એનો વજન જોવો જોવો કેમ
એમ નહીં, પગ ઉષા લઈ લો ને તો તમે હા ઉષા થઈ જાઓ.
લઈ લે તો પગ ઉષા લઈ લે.
જો, પગ ઉષા લેવો તો તમે ઉષા થઈ.
લે
કેમ પણ આયુષ આવી ઉભું રહે તો? ના ના, ઊભો ન રાખો.
એ પડી જાહે. અમે બંને ખૂબ એન્જોય કરી લીધી ને હવે આવ્યો છે આયુષભાઈનો વારો. કેમ કે આયુષભાઈને આપણે લહરપટ્ટી તો ખવડાવવી પડે ને. તો જો આયુષભાઈને લહરપટ્ટી સાથે ખવડાવે છે.
આ લસરપટ્ટી બહુ લે.
એવો બંને જોડે હેઠા
પણ ઘડીક ખમા, આયુષ આમ ફરી જાય. આયુષ પણ બહુ બીવસ લસરપટ્ટી જો. ઉભા રહેજો, સંપલ કાઢ નાખું પેલા તો.
એ પસારતી નહીં હો આયુષ્યાને.
આયુષ આજે મૂકતા ખરો. આમ જો, આમ જો, સકી આવી, સકી સકી.
આયુષ આયુષ હાલો
કેટલા ડેબુ ઢાંકી દો આયુષ. હાલો આયુષભાઈ, આવજો, ટાટા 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 ટાટા.
ભૈયા ભૈયા મજા આવી,
મજા આવી ગઈ આયુષ, મજા આવી? આયુષ ને પૂછો.
મજા આવી આયુષ, મજા આવી?
હા, મજા આવી છે ને બોલાવાય નહીં અને મજા નથી કા આયુષ?
લે
એના જ ઊંઘમાંથી જગાડ્યો ને તે મજા નથી. લસરપટ્ટી ખાઈ ખાઈને થાકી ગયા છે, હિસકા ખાઈ ખાઈને થાકી ગયા છે, વજન વધારી વધારીને થાકી ગયા છે અને વહી આવ્યા છે બેહવા.
કેમ કે આપણને છે ને બહુ ગરમી થઈ ગઈ છે. મને તો ગરમી ઓછી થાય, જે તો આ તો લહરપટ્ટી ખાવા અને એને બધાને ગરમી વધારે થાય, આપણને કાંઈ ન થાય.
મને ન થાય જો.
એ તો આ આમ જો,
અમે તો આ બગીચા લાખો વાર જોયા છે, તમે નહીં જોયા હોય.
અરે તે અમદાવાદનો બગીચો જોયો?
મેં મુંબઈનો જોયો.
અમદાવાદમાં કયો બગીચા આવ્યા?
કઈ આવ્યા એમ જગ્યા ઉપર?
હા, કઈ જગ્યા ઉપર?
આ જગ્યા ઉપર જ બગીચો હોય ને, કઈ ઉપર તો ન હોય.
અમદાવાદમાં કેટલા બગીચા આવ્યા ને જે અમદાવાદથી કાંકરિયા ત્યાં આવતા એ તો બધાય જોયું હોય, એ કાંઈ નવીન વાત નથી.
કાંકરિયા તળાવ તમે જોયું?
કાંકરિયામાં તો બધાય ગયા હોય. અમદાવાદમાં કેટલા બગીચા આવ્યા ને જે અમદાવાદથી વિડીયો જોતા હોય ને કમેન્ટ કરીને કહેજો, નકર હું તમને બધાને પમદીના વીડિયો કાલના વિડીયોમાં એ કહીશ કે અમદાવાદમાં કેટલા બગીચા આવ્યા એમ.
ભલે આને ઘરે ફેર અમદાવાદ જઈને તો અમદાવાદની દવા કરો ને બહુ.
એટલે મેં અમદાવાદ, ખાલી અમદાવાદ નહીં, અમદાવાદ, વડોદરા, રાજકોટ, મુંબઈ.
હા હા,
મુંબઈ તો સપના, આ બંબઈ નગરી તો સપનામાં જોયેલી છે, રિયલમાં નથી જોઈ, પણ પછી ઘણું બધું જોયેલું છે આપણે તો.
મુંબઈ મુંબઈ.
આ ઓલા પણ પક્ષી કેવું મસ્ત મજાનું રમે, જોવો તમને ઝૂમ કરીને બતાવું. વાવ, લે લે જોવો તો.
લે.
તો આપણે બે હાથે બગીચામાં ને બગીચામાં ઘણું આપણે ફરી લીધું છે અને જઈએ છીએ હવે ઘરે ધીમે ધીમે. આપણે આ પાલીતાણાની પડખે જ બગીચો છે પાવાકોન. તો અશ્વિન તો બસ પાલીતાણાની પડખે છે ત્યાં જ લાવશે, કાંઈ ભાવનગરની પડખે તો મને લઈ જ નહીં જાય. તમને બધાને ખબર જ હશે કે અશ્વિન કે મને લઈ જ નથી જતા. તો આ બસ અહીં પાસે ને પાસે લગભગ આ બીજો વ્લોગ હશે અહીંનો અમે બનાવ્યો છે પાવાકોનનો. તો હવે તો અશ્વિન ક્યાંક આખે લઈ જાય તો સારું છે. હું ભગવાન પાસે એવી જ દુઆ માગું છું. તમે બધા સપોર્ટ કરજો તો અમારે પેમેન્ટ આવી જાય તો અશ્વિન મને અમદાવાદ લઈ જવાની વાત કરે છે. તો આપણે જઈશું અમદાવાદ. તો થોડો થોડો સપોર્ટ આપજો, આપો છો એવો જ તે આપો છો એનાથી થોડોક ડબલ આપજો <laughs> એવું હું કહું છું. સારું હાલો, તો હવે અમે ધીમે ધીમે નીકળશું ઘરે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ફરી નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.